Rajula ના પીપાવાવ પોર્ટ નજીક સાત સિંહોએ લટાર મારેલી હતી. amreli જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે, ત્યારે Rajula ના પીપાવાવ પોર્ટ નજીક સાત સિંહો લટાર મારતા જોવા મળી રહ્યા હતા. પીપાવાવ પોર્ટના લોજિસ્ટિક પાર્ક નજીક સિંહ પરિવારે લટાર મારેલી હતી. સિંહ પરિવાર રોડ ક્રોસ કરતા થોડીવાર માટે વાહનોના પૈડા થંભી ગયેલા હતા. સિંહ પરિવાર રોડ ક્રોસ કરી રેવન્યુ વિસ્તારમાં પરત ફરેલા હતા.